એણે મારી પહેરી છે, જો એક મેં પહેરી છે અહીંયા અને એક એણે પહેરી છે. અમે બે એક એક પહેરી છે, કેમ કે અમારે એવો ફોટો પાડવો હતો. તે બીજી લઈએ.
રાજ ને ભાવુની બીજી વખત સગાઈ થાય છે, તો બધા કોંગ્રેચ્યુલેશન ના મેસેજ કરી દેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો કે બધા મજામાં દેશો? અમે પણ બધા મજામાં છીએ. રેડી થઈ ગયા છે આપણે, કમ્પ્લીટ તૈયાર. બાકી બધા જે બાકી છે વારાફરતી બધા થાય છે તૈયાર. આપણે જવાનું છે સગાઈમાં, એટલે વીડિયો શૂટ થાય તો કરશું. બાકી બધા પાછા જેટલું કન્ટેન્ટ બનાવશું એટલું બતાવજો. ત્યાં લગીને બધા વીડિયો બનાવી રહેજો. પાણી બાણી બધું વારાફરતી થાય ગરમ, અંદર વારાફરતી બધા તૈયાર થાય છે. શેરીમાં તો આ હવાની મજા હોય એક છે. દેહમાં દેહમાં રહેતા હોય એને તો બહુ મજા આવે. આપણે તો પાંચ દી આવવાનું પાછું રળવા હોય જવાનું, એવું બધું હોય છે. કાંઈ નહીં, વિડીયોમાં આગળ બનાવી રહ્યો ત્યાં લગીન.
આમ જો, આ બાલા કાકા લેવા બે પેન. હા, કેમ લાગશે તને? હે, બાકી કેમ છે? હે, ઈ પેન્ટ પહેરે કેમ લાગશે તને? હે, હા, ઈ ફીટ થાહે. કેમ લાગશે? જો, બાલા કાકા જેવા જ છે ને. જો જો, કેમ?
હે ફેમિલી, ગુડ મોર્નિંગ. દેશમાં આવીને છે ને બહુ ટાઈટ લાગે છે, તે એવું છે. અમે હજી રેડી થાવી છે, થોડાક થોડાક થયા છે, થોડાક થોડાક બાકી છે. પણ છે ને અહીંયા મારા બા આવી ગયા છે,
મારો ઘર મારો ટાઈટ ના
મારા બા આવી ગયા છે. આ ઘરમાં વહી આવો, ઠંડી લાગે છે ને.
ઠંડી. હું આમ જો તો આવા વેહ કાંઈ ન કરી દીધું.
કેવા વેહે?
મારા દીકરાને ટાઈટ નું,
તો તમે નવા કપડાં પહેરીને આવે ને, મારા બા એમ કહે છે આવા વેહે મન ન લેતી, એને એવા જ વેહે લેવાના છે. જેનો આગી વહી જતા. આમ જો,
મારા દીકરાને ટાઈટ ની બિચારી છોડીને થારી દીધી.
આમ જો, એમ કયો, અહીં જોવો, તમને વીસી કઈડી ગયો તો
આવા કાંઈ હોય? વિશે અહીંયા કવડી ગયો, વાડીએથી લાવી
મારા બાને જો વીસી કવડી ગયો કા
તો એ કવડી ગયો, વાહામાંય કરડ્યો ને અહીંયા કરડ્યો, બે વાર કવડી ગયો ને રાંધ્યો પછી એક આખે તો શું કરા?
બે વાર કવડી ગયો. હા,
આ વહુ એક કે કાંઈ કામમાં ન આવતું, નકર ન કે રોટલા બોટલા ઘડી દઈ.
આનું કે એમાં એવું છે,
અને નણંદ બર કાંઈ હા નહીં.
એમાં જો એવું છે, મારા બાને છે ને આ વીસી પેલો વેલો નથી કઈડ્યો. બા, તમને વીસી કેટલી વાર કઈડ્યો હશે આજ સુધીમાં?
કેટલી વાર આ હાથે પગે ખાલી સડાઈ દીધી, બાટલા સડાવવા પડે.
નક્કી જ નહીં હો, નક્કી જ નહીં કેટલી વાર કઈડ્યો હશે. હા, નક્કી જ નહીં, બહુ વાર કઈડ્યો એને, બહુ વાર.
અરે તલમાંથી ને તલ વાળતા ને તલ ખખેરતા ને.
બા, મેં એવું સાંભળ્યું છે, જે ખોટું બોલે ને એને વીસી કઈડી જાય.
ખોટું એટલે મારે તો ઓલા કૌજુકમાં અમને હાલ્યું જ આવે.
હાલ્યો આવે છે, બહુ કવડી જાય એને વીસી, પણ એને સડે નહીં, આ વીસીની હામાં થાય એવું છે.
હા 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 હા
હાલો, રેડી થઈ જાય પછી મળવી.
હા હા હા.
મમતા આવે છે એને લઈ આવ્યા છે.
આ ધાબળી છે કે સુંદડી છે?
આ આ મારા બા છે અને આ પાછળ ઓલા મારા હાહુ છે, અને બે જાય છે હવે.
વ્યવહારમાં જાવ હાલો.
કેન પર જવાનું છે?
સુરનગર વિશે હારે
સુરનગર.
સુરનગર.
લીધો ખંભે.
ઠીક. આ બધા જાય છે ને અમે પછી જાવી છીએ હવે.
જય ભગવાન, હો વરના થાવ.
એ જમવા જમીન પછી વીસી આવશે.
એ મારી પગે લાગવાનું બાકી છે, મારે નાવાનું બાકી હતું ને જગાભાઈ કીધું એમ કા જગાભાઈ નાઈને પછી પગે લાગવાનું કીધું.
હાલો સો વરના થાવ. ઈ તો જગાવે દેવલો કે દેવ જણા ભાગવા મળવું પડે કે.
એ લ્યો ને પગે, હું હું મને ફોન ફોન પકડો, મારે પગે લાગવું છે. આમાં
એમ તો કહું છું
ભલે ને જો ભાઈ મેલો મેલો એને એમ જ.
હા હા
ઓલી મારી પાછી બોલી
એને પછી કપડા બદલાવજે ભાઈ, એને ટેમ્પા જવું મોડું થાય.
કાંઈ નહીં, તમે જાઓ તો તાર.
નીલમ વય ફટાફટ.
હવે તું હાંજે લાગજે,
હજી કે હું બાકી છું.
તું હાંજે લાગજે.
ના ના અત્યારે જ.
અત્યારે જય ભગવાન, જય ભગવાન,
કંદોરો તે કાઢ નાખ્યો. ભૂલાઈ ગયો. હેલો આપણે લઈ જઈએ પગે આપણે વિડીયો માં આવી જાય.
જય માતાજી. હાલો
ઉભા રહો અમિત.
પગે નથી લાગવાનું થાતું.
હા ભાઈ, તો
પાંચસો ને એક આપો તો જ નમું, નકર નહીં. એવો છે
હા,
ઈ સાડીઓ કહેવાય.
સવારમાં તો ઓલી આ ઠોહા મારે
નીલમ દાદા નમો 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 ભગવાન ને ગમો.
એલા ધોળો કેટલો થઈ ગયો. હા,
આ કે આ શું છે? ઓલે હાથી કુક આપે લાકડા કે આ શું છે? ઈ કે ઈ કે છાતી આમ ભાંગે આમ એમ બોલે.
આમ મોડું થાય.
આ તો શું કે સાઈના નો.
હેડો.
હાલો ફેમિલી, હવે આપણે જવાનું છે સગાઈમાં. બધા નીકળી ગયા છે ધીમે ધીમે અને અમારે ગાડીમાં જવાનું છે. તો પાછળ રહ્યા છે હું ને નીલમ ને. કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, મજા આવશે. એક સગાઈ અટેન્ડ કરવાની છે, જો કે બહુ ન્યાનું શૂટ નથી કરવાનું, બટ અમારું અમારું રહેશે, મજા આવે. બધાને જો રિક્ષા મળી ગઈ છે, બધા રિક્ષામાં બે છે. ફેમિલી જો પહોંચી ગયા સગાઈમાં ને અહીંયા પેલા જ તે વિક્રમ મળી ગયા અને ચા પીવે છે, ચા પીવે છે કા. અને આ બધા ફોટોશૂટ ફોટોશૂટ હાલે છે સગાઈનું. તો આ ડેકોરેટ તમારું છે કે આ વિક્રમ મંડપનું કરે છે? કોઈને કરવું હોય ને તો કહેજો કા, મંડપનું કરો ને. આ બધું આ ડેકોરેટ બધું એણે કર્યું, જો આ એણે કર્યું. તો વિક્રમ તમે મારી સગાઈમાં આવું કઈ ન કરી દીધું?
તઈ આવું નતું ને.
મારી સગાઈ હતી, મને કાંઈ નહોતું કરી દીધું. આ ફેમિલી આ સગાઈમાં આવ્યા ને તે મમતા કે મારે ફોટો પાડવો હોય કે જો. હા જો બે ગયા છે અને ઓલા બધા છોકરા ન્યા બેઠા. જો હાલો એને ફોટો પાડી દઉં પેલા. જો હા બધા ફોટા પાડતા હતા, તમારો શું વાંક કા? અમે વી એવા ફોટો પાડવા કારોશની મજા આવે ને.
હા, ફોટો પાડવો એમાં શું શરમ આવે?
હા આ બધા કે અમારે નથી પાડવો, અમે બેહી ગયા બે. આ જો બાલ્કની, જો જો બાલ્કની.
આ બાળ મંદિર નો પાડે. એ રુદ્ર હામું જો એક ફોટો પાડે.
હાલો, રાજને ભાઉ બે ફોટો પાડવા આવી ગયા છે બે બેનું પાસે. હાલો સ્માઈલ. રાજને ભાઉની બીજી વખત સગાઈ થાય છે, તો બધા કોંગ્રેચ્યુલેશન ના મેસેજ કરી દેજો. હા, ભાવ વખતે આવું કઈ હતું નહીં એટલે બીજી વખત કરે છે હવે.
તો તમારા વખતમાં નહોતું. હાલો તમે જાઓ હવે.
અમારે અંદર.
હાલો ફેમિલી, મુખવાસ ખાવા. બધા સા પીવે છે ને હું મુખવાસ ખાઉં છું. સા નહોતી પીવી મારે, તે પછી મુખવાસ લઈ લીધો મેં. એકે નહીં, આણી લઈ લીધો. જો હા, મજા આવે ને મુખવાસ ખાવાની. આમાં દીદુનો ફોટોશૂટ હાલે છે. સગાઈ આની કાલ છે પણ ફોટોશૂટ આજ છે અગાઉથી. અને છે ને સુરતથી મને સ્પેશિયલ આને જ ધક્કો ખવડાવ્યો છે, કેમ કે આની સગાઈ છે ને તો મારે આવવું જ પડ્યું. ફેમિલી ફોટો પડી ગયા છે અને છે ને એ ફોટા કેમ પાડ્યા ખબર? ધારાને ધારાને ઓલી પાયલ પહેરીને ફોટો પાડવો હતો ને, તે પાયલ તો હતી નહીં, એટલે એક મારી, એક એણે મારી પહેરી છે, જો એક મેં પહેરી છે અહીંયા અને એક એણે પહેરી છે. આમ બે એક એક પહેરી છે, કેમ કે અમારે એવો ફોટો પાડવો હતો.
હવે બેહીન પછી કાઢ દે.
હા ફેમિલી, આ બે તો જો અહીંયા ફૂલદાની પાસે ઊભું રહી ગયું ને એને ફોટો પાડવો છે. જો આ જો બધી અમારી પાર્ટી જામી છે. અહીંયા બા બેઠા છે અને અહીંયા નીલમ બેઠી છે.
ફ્રેન્ડ મળી ગયા છે સુરનગરના, બધા નિશાળે ભણવા આવ્યા ને એના બધા ફોટો પડાવવા આવી ગયા છે. કાંઈ નહીં, હારું હાલો, બધા જમી લીધું છે તો બાકી છે? તો રાવો જમ્યા હોય, જમવાનું બાકી છે.
હાલો ફેમિલી, આવી જાવ જમવા. અમારે જીનુબેન રિહાણે છે ને માસી ખવડાવે છે એને. જો કા સગાઈ શરૂ હતી, મૂકીને વહી આવ્યા ખાવા, કેમ કે બહુ ભૂખ લાગી હતી. જો મેં તો જમી લીધું, આ બેન જમવાનું બાકી છે. બોલો કેમ તમે પાછો કેમ રહ્યો?
કોક કાંઈક ખાવાનું આપો, ભૂખ લાગી છે.
ભૂખ લાગી? ચાલુ છે, લઈ જાઓ, ડીશ લઈ લો એક એક.
કાંઈ નહીં, હાલો આમ ખાઈ લઈએ.
આ લોકો ક્યાં જમવા બેઠા? એક ઓલું સબસ્ટેશન છે ને એની હેઠે.
હા,
આ આ મારા પપ્પા બેઠા છે, આ મારા પપ્પા છે અને આ ઓલા જે તમે કહેતા હોય ને આપણે કપૂર કપૂર, આ એના પપ્પા છે, એટલે કે મારા કાકા.
હા, લ્યો.
કા કાકા જય માતાજી એમ કરી દો.
હા, જય માતાજી, જય માતાજી. હાલો લાડવા ખાવા.
આ જો બટુકભાઈ ની એ બધાને લઈ આવી આપે છે. જો આ પણ તમે ટાવર હેઠે સારું મહેનત કરી લીધું. જો બધા કેમ બેહી ગયા, જગ્યા બીજે ન મળે, અહીંયા બેહી ગયા બધા.
હે હે આમ જો તો અહીંયા બેહી ગયા.
જીલું ભગત
હા હા મામા જો આ બધાને જમવાનો વારો અત્યારે આવ્યો.
તમને વીડિયો લઈ જાય ક્યાં જીલું ભગત
ફેમિલી હવે છે ને આપણે ઘરે જવાનું છે, કેમ કે બે વાગી ગયા છે ને, બે વાગી ગયા એટલે ઘરે જવું પડશે. કા જાવું ને? કેમ છે ફુવા, સારું ને?
ફુવારા જવાના છે હવે ક્યાં સાપુતારા
સાપુતારા જવાના. અમારા ફુવા છે ને સાપુતારા જ રહે છે. કા હું આવવાની છું હો સાપુતારા. અને આપણે શું વાર છે, હાલો જ આવી ઘેરે, કેમ કે ખાઈ લીધું ને તો ઊંઘ આવે છે.
બે હોય એટલે જાય મારા ઘરમાં વાટો
ના ના
એમ કીધું તો આવું
ગયા હવે ઘેરે તડકાના અને કેવો તડકો, અને પંદર મિનિટ થઈ પોગતા, બે ને પંદર થઈ કા એટલી વાર લાગી. અને હવે છે ને આપણે વીડિયો પૂરો કરી નાખી. તું કોની હારે ગાડીમાં?
હા યાર,
વાહ,
આમાં ચોલી લાવી તમારી
મારી?
હિરલબેન હિરલબેન આપી છે.
હા તો સારું, હાલો વીડિયો અહીંયા એન્ડ કરી દેવી અને પછી છે ને મળવી બીજા વિડીયોમાં.
ધોઈને વાળ ધોઈને વાળ દેખાડવા જેવા છે.
ધોઈને વાળ ધોઈના હેર જોઈ લો, જો ગાડીમાં ઉડી ગયા. ધોઈ તને મધ કરડી ગયું ને? હે આને કવડી ગયું હમણાં, જો એને કવડી ગયું, તને કરડ્યું તો ત્યાંથી જ તે ચાલુ ગાડીએ બેયને મધ
આયા અત્યારે હાથ હા તો ત્યાં ઉડતો જ હશે.
એને મેલડીમાં નાઈ પણ મને વળી
કરડી ગયું. ચાલુ ગાડીએ આ ધોઈને અને રાજને બેયને મધ કરડી ગયું.
બળવા જ કર્યો હો, તરત કર્યું
હા જો કેવું થયું મને તો અહીંયા કેવું થતું હતું.
હારો હાલો આપણે બીજા વિડીયોમાં મળવી કાલના.
પછી કમર ઉપર બળવા.
અને લાઈક શેર સબસ્ક્રાઈબ જે પ્રોસેસ આવતી હોય પૂરી કરી નાખજો. અને આના પછીનો વિડીયો ને એના પછીનો જોરદાર રહેશે, કેમ કે હું દેહમાં છું ત્યાં સુધી મજા જ આવશે વિડીયો જોવાની. દેહમાં વિડીયો સારા બને ને એટલે હું હમણાં અહીંયા જ રહેવાની છું. જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરી નાખજો.